મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના કેબિનેટ આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી પ્રોફેસર ડોક્ટર કુબેરભાઈ ડિંડોર દ્વારા સીમલીયા ફળિયા અને દાતા ફળિયાને જોડતા અંદાજિત રૂપિયા 248.28 લાખના માતબર ખર્ચે નિર્માણ પામનાર 3 કિલોમીટરના રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ત્યારે આ નિર્માણ પામનાર રોડથી બંને ગામ વચ્ચે વાહન વ્યવહારમાં સુગમતા વધશે. આ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં દરમિયાન દાહોદ જિલ્લાના સાંસદ જસવંતસિંહ ભાભોર, સંતરામ તાલુકા પંચાયતના પ્રમુખ હરેશભાઈ વળવાઈ, સરપંચો, અધિકારીઓ, પાર્ટીના કાર્યકરો અને મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા.
માટે માનનીય મોદી સાહેબે યોજના જાહેર કરીને આપણા ઘરનું વીજળી બિલ, લાઇટ બિલ ઓછું આવે એના માટે ભારત દેશમાં 1 કરોડ ગરીબ પરિવારોના ઘરની અંદરથી વીજળી આપવાની જાહેરાત દેશની સરકારે આજે કરી છે. એના માટે માનનીય મોદી સાહેબને વંદન આપણે કરીએ છીએ. કોરોના કાળની અંદર બજાર બંધ, એસટી બંધ, વિમાન બંધ, લોકડાઉનની અંદર કોરોનાની રસી, મફત રસી મોદી સાહેબે આપણને આપી. બીજા નંબરે મફત અનાજ. આપણે મજૂરી કરવા વાળા, મહેનત કરવા વાળા, બહાર ગામ જવા વાળા, લોકડાઉનના
સંદીપ દેવાશ્રી સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.